નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, એક ખૂબ મહત્વની વાત તમને બતાવી રહી છું, તમારી સાથે આ વાત શેર કરી રહી છું. માટે સુરાપુરા ધામ ભોળાદની છે અને તમારા માટે ખૂબ મહત્વની છે. તો મિત્રો, ખાસ એટલા માટે અર્જન્ટ આ વિડિયો બનાવી રહી છું, તો મારા આ વિડિયો સાથે તમે અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, તમને જણાવવામાં આવે છે, મિત્રો તમને હું બતાવી રહી છું કે દાદાને ત્યાં ખૂબ મોટો પ્રસંગ આવી રહ્યો છે. અને મિત્રો, આ વિડિયો તમે તમારા રિલેટિવ, સગા સંબંધી બધાને જ મોકલજો, જેથી એ લોકો પણ આ વિડિયો જોવે અને એ વસ્તુ જે હું તમને બતાવી રહી છું એ ચૂકે નહીં. અને મિત્રો, ખાસ કરીને આ પ્રસંગ વર્ષે આવી રહ્યો છે, જે દાદાના ધામમાં ખૂબ મોટો પ્રસંગ આવી રહ્યો છે. તો મિત્રો, એ પ્રસંગ છે મહારુદ્ર યજ્ઞ, જે એકત્રીસ, પહેલી અને બીજી ત્રણ દિવસ દાદાના ધામમાં પ્રસંગ રહેવાનો છે અને ઉત્સાહ રહેવાનો છે. વર્ષે એક વખત આવે છે. શ્રાવણ મહિનાની તેરસ, ચૌદસ ને અમાસને દિવસે આ ત્રણ દિવસ દાદાને ત્યાં હવન ચાલે છે અને ખૂબ મજા આવે છે. તો મિત્રો, તમે આ લાભ લેજો, જેથી હું ગયા વર્ષે પણ આ યજ્ઞ હતો, પણ જેથી મારી પાસે ટાઈમ ઓછો હતો એટલા માટે હું મારા મિત્રોને જાણ કરી ના શકી. પણ આ વખતે હું તમને એડવાન્સમાં આ વિડિયો બનાવી રહી છું અર્જન્ટલી, જેથી તમારા લોકો સુધી આ વાત પહોંચે અને તમે તમારા સગા સંબંધીઓને પણ આ લિંક મોકલજો, જેથી એ લોકો પણ ત્યાંના દર્શન કરી શકે. જેથી અમે લોકો લાઈવ તો આવવાના જ છીએ, તમને ઘરે બેઠા દર્શન કરવાના જ છીએ, પણ જે લોકો આવી શકે એમ છે એ લોકો અવશ્ય ત્યાં દાદાના સાનિધ્યમાં આવો અને દાદાના દર્શન કરો. વીર રાજાજી અને વીર તેજાજી દાદાના પણ દર્શન કરો અને ત્યાં જે આપણે દાદા danbha bapu છે એમના પણ દર્શન કરો. આ મોકો તમે ચૂકતા નહીં. તો મિત્રો, આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ છે અને દાદાના સાનિધ્યમાં પણ મહારુદ્ર યજ્ઞ છે અને એ દિવસે દાદાના મહારુદ્ર યજ્ઞમાં છેલ્લો દિવસ હશે. એટલે મિત્રો, તમે અવશ્ય આવજો. અને આ સહયોગ પણ એવો છે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને સોમવતી અમાસ અને સુરાપુરા ધામમાં પણ દાદાનો સોમવાર છે. તો મિત્રો, અવશ્ય આવજો, આ મોકો તમે ચૂકતા નહીં. મિત્રો, તમને જતા જતા હું ફરીવાર એક તમને તારીખ કહી દઉં છું કે એકત્રીસ તારીખને શનિવાર, એકત્રીસ તારીખને શનિવાર, રવિવાર અને સોમવાર, એટલે એકત્રીસ, પહેલી અને બીજી ત્રણ દિવસ દાદાના સાનિધ્યમાં આ પ્રસંગ રહેવાનો છે. તમે લોકો આવી શકો છો.
જેને પણ જો ત્રણ દિવસ ના આવી શકે તો છેલ્લા દિવસે સોમવારે પણ તમે અવશ્ય આવજો અને દાદાના દર્શન કરજો. તો મિત્રો, તમને મારો વિડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક અવશ્ય કરજો અને કોમેન્ટમાં જય surapura dada અને જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય દાદા.